નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, 3 જુલાઈ એટલે PlasticBagFree Day, એટલે કે આ એક એવો દિવસ છે ત્યારે તમારે પ્લાસ્ટિકની બેગનો ઉપયોગ નથી કરવાનો. માત્ર એક દિવસ માટે નહીં, બાકીના 364 દિવસ પણ એમ જ. એટલે કે એક સમય હતો જ્યારે આપણે ખરીદી કરવા જતા, હટાણું કરવા જતા, ત્યારે કાપડની થેલી ઘરેથી લઈને જતા અને બધી વસ્તુ એમાં લઈને આવતા. આજે પરિસ્થિતિ એવી છે, આપણે ઘરેથી કંઈ લઈને જ જતા અને નાની નાની વસ્તુઓ જે પણ ખરીદીએ એ નાના નાના પ્લાસ્ટિકના પાતળા ઝભલામાં, પ્લાસ્ટિકની પાતળી બેગમાં આપણને વેપારી અથવા જે ફેરીઓ છે એ આપે અને એ બધો કચરો આપણે ઘરે લઈને આવીએ પ્લાસ્ટિકનો. અને આપણે જાણીએ છીએ પ્લાસ્ટિક છે એ સડતું નથી એટલે અને બહુ ભયંકર પ્રદૂષણ પેદા કરે છે. તો આજનો દિવસ એવો છે 3 જુલાઈનો કે તમારે પ્લાસ્ટિકની બેગ આજથી છોડી દેવાની છે, એને બદલે કાપડની થેલી કે બીજું જે પણ શણની વગેરે થેલીઓ છે એનો ઉપયોગ કરવાનો છે. તો આ વિષય ઉપર વાત કરવા એક જાણીતા પર્યાવરણ પ્રેમી અને કિચન ગાર્ડનના સ્પેશિયાલિસ્ટ નવનીતભાઈ અગ્રાવત મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. નવનીતભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે નવનીતભાઈ.
નમસ્તે સર, નમસ્તે.
3 જુલાઈ એટલે PlasticBagFree Day છે, એટલે આપણે આજે અને આજના દિવસથી બાકીના 364 દિવસ પ્લાસ્ટિકની બેગનો ઉપયોગ નથી કરવાનો.
જી,
તો એના વગર શક્ય છે? એક સમય હતો આજથી 30-40 વર્ષ પહેલાં કે લોકો કપડાની બેગ લઈને કપડાની થેલીથી જ જતા અને બધું એમાં જ ચાલતું હતું. તો એ પાછું કરવાની જરૂર છે અથવા શક્ય છે?
બિલકુલ શક્ય છે સર, અને જરૂર છે, કારણ કે આપણે જોઈએ છીએ સર આજે કે જબલા જે પ્લાસ્ટિકના છે અતિશય આપણે એને ઉપયોગ કરીએ છીએ અને પાણી અને વહેણની અંદર તણાઈ અને આપ જોવો છો તો નદીઓ ખરાબ કરે છે, તળાવો ખરાબ કરે છે અને ત્યાં માછલી અને જીવને પણ એ નુકસાન ખૂબ પહોંચાડે છે સાહેબ.
જી. હા હા, બરાબર છે. બરાબર છે.
અને આ પહેલાં પણ આપણે અભિયાન એક ચાલુ કરેલું, અમે પંચવટી સોસાયટીમાં દિનેશભાઈ પટેલ અને પ્રકૃતિ પ્રેમી પહેલાં કાંતિભાઈ, કાંતિબાપા અમારા સિનિયર, કાંતિભાઈ ભૂત સિનિયર, અને જેને કહેવાય ને કે અમે એની પાસેથી જાણી જાણીને આગળ આવ્યા બધું, એવા સિનિયર અમારા.
અચ્છા, હા, કાંતિભાઈ ભૂત. જી, બરાબર છે.
તો એક દુકાને દુકાને અમે થેલા દીધેલા મુફ્તમાં, અને પ્લાસ્ટિક નો કેમ ઓછો ઉપયોગ કરવો એના માટે અમે અભિયાન ચાલુ કરેલું.
અચ્છા.
બાલા સાહેબને અમે બધા ખૂબ એમાં મથ્યા અને એ ચાલુ કરેલું સર.
બરાબર. હમ
તો ફરક પણ આવેલો ઘણો બધો, અને હજી પણ બદલાવ આપણે લઈ આવવો જરૂરી છે.
હમ
ખાસ તો એજ્યુકેશન સિસ્ટમથી એક આખું આપણે આ અભિયાન ચાલુ કરવાની જરૂર છે.
હમ જી. નવનીતભાઈ, તમે લોકોને ફ્રીમાં કપડાની બેગ આપો ને પ્લાસ્ટિક છોડાવો, પણ એ તો કેટલા દિવસ ચાલે?
હા,
આપણે કેટલો સમય આપી શકીએ કોઈને ફ્રી? લોકોએ પોતે જ, વેપારીઓએ પોતે જ પોતાના નામવાળી, પોતાની દુકાનના નામવાળી અથવા એડ્રેસવાળી બેગો કપડાની બનાવવી જોઈએ નાની મોટી, અને એમાં જ આખો વ્યવહાર ચલાવવો જોઈએ, એવું નથી લાગતું હવે એવો સમય આવી ગયો છે?
બિલકુલ સાહેબ, હવે ખરેખર એ જ સમય છે અને આગલી પેઢી માટે ખૂબ જરૂરી છે સાહેબ. આપણે તો જે કર્યું એ થઈ ગયું, પણ આવનાર પેઢીને એનો ફાયદો થાય એ માટે આપણે જ ઘરેથી શરૂઆત કરવાની છે ખાસ તો, કે જેમ પ્લાસ્ટિકથી આપણે દૂર રહીએ એટલું ખૂબ સારું આપણા માટે છે.
બરાબર છે. જી જી જી. બરાબર.
એટલે ઘરેથી જો શરૂઆત કરીને કાપડની થેલી લઈને આપણે જ જો બારે ખરીદી કરવા જઈએ તો ખૂબ જ એ આપણે આગળ ઉપર એનું રિઝલ્ટ મળે ખરું સાહેબ.
બરાબર છે. નવનીતભાઈ, ખાસ કરીને બકાલું લેવા લોકો શાકભાજી લેવા જતા હોય, ફ્રૂટ લેવા જતા હોય, ત્યારે જે વેપારીઓ રસ્તા ઉપર રેકડી રાખીને ઊભા હોય છે અથવા તો ત્યાં માર્કેટ જેવું હોય, ત્યાં હંમેશા તમે 250 ગ્રામ ચીકુ લ્યો કે 1 કિલો દાડમ લ્યો, સફરજન લ્યો, તરત જ એ પ્લાસ્ટિકની પાતળી બેગમાં ભરીને આપે છે. એ જ રીતે શાકભાજી આપે છે. એટલે ઘરમાં આપણે જ્યારે ખરીદી કરીને આવીએ તો 10-15 નાની મોટી બેગ લઈને આપણે આવતા હોઈએ છીએ. તો એને કારણે જે દરેક ઘરમાં 10-15 બેગ રોજની આવે પ્લાસ્ટિકની, તો એ પ્રદૂષણ ક્યાં જવાનું આવતા દિવસોમાં? એ તો બહુ મોટી મોટી સમસ્યા, ચિંતાનો વિષય છે. આનું સોલ્યુશન શું આવે?
સાહેબ, પહેલે જો આપણે એની ઉપર કંટ્રોલ લઈ આવે ને તો ઘણું સારું છે આપણા માટે અને આવનાર પેઢી માટે.
બરાબર.
કારણ કે પ્લાસ્ટિક આપણે જ્યાં ખાડો ગાળીને સાહેબ, કાલે જ અમે સ્વામિનારાયણ મંદિર માધાપર ચોકડી પ્લાન્ટેશન હતું અમારું અને જીએસટીના અધિકારીઓ પણ હતા.
બરાબર.
જ્યારે ખાડો ખોદતા તો અંદરથી પ્લાસ્ટિક નીકળતા હતા, કારણ કે ત્યાં આગળ ઓલરેડી ભરતી કરેલું છે અને એ મંદિર જે ખાડાની અંદર પહેલાં ત્યાં હતું એ ટાઈપનું, તો એ ત્યાં સુધી પ્લાસ્ટિક આપણે એને ડમ્પિંગ કરીએ છીએ અત્યારે હાલની તકે આપણે, અને ઢેરના ઢેર આ પ્લાસ્ટિક જોવા મળે છે.
ઓહો, હા હા. બરાબર.
તો આજથી જ આપણે જો એના ઉપર કંટ્રોલ લઈ આવે ને તો ખૂબ જ ફાયદાકારક રહેશે આવનાર દિવસોમાં.
બરાબર બરાબર બરાબર. અચ્છા, પ્લાન્ટેશનમાં આપણે ઘણી વખત જે બેગની જરૂર પડતી હોય છે પ્લાન્ટ માટે, તો એ પણ ક્યારેક આપણે જોઈએ કે પ્લાસ્ટિકનું છે, તો એમાં પણ કંઈ એનો બીજો રસ્તો છે?
બિલકુલ રસ્તો સાહેબ, કેરલા અને આંધ્રની અંદર નર્સરીની અંદર તાલા આપણે જે હોય છે ને નાળિયેરીના, એનો જ એક વાટકા ટાઈપ એક આખું બનાવી બેગ અને એની અંદર પ્લાન્ટ એ લોકો કરે છે અને વેચે છે.
હા હા. બરાબર.
એટલે ઘણું બધું આપણે કેરલા રાજ્ય અને એ અન્ય રાજ્યોમાંથી આપણે શીખવા જેવું છે સાહેબ, કે આસામ છે કે એ એટલા એન્ટિક એના આઈડિયા છે અમુક અમુક જે ડિસ્પોઝેબલ બનાવે છે, બોટલ પામના પત્તામાંથી આખું ડિસ્પોઝેબલ વાટકા બનાવે, ડીશ બનાવે છે, અને ચમચી પણ એનાથી આખું આખું ટૂંકમાં આપણું ઘરની સામગ્રી બધી જ એ લાકડું અને એ પત્તામાંથી બનાવે છે.
બરાબર છે. બરાબર. બરાબર છે. વાહ. અચ્છા, આપણે પણ એનો પ્રયોગ કરી શકીએ.
બિલકુલ કરી શકે છે.
નવનીતભાઈ, બીજી કઈ કઈ જગ્યાએ છે? તમે કીધું કે શાળા કક્ષાએથી બાળકો લંચ બોક્સ લઈને જતા છે. હવે પ્લાસ્ટિક બેગ તો એક દૂષણ છે, પણ એના સિવાયનું પ્લાસ્ટિક એ ઘણું મોટું દૂષણ છે કે વિદ્યાર્થીઓ ઘણી વખત ગરમ નાસ્તો ઘેરથી ભરી જતા હોય તો એ પ્લાસ્ટિકના લંચ બોક્સમાં ભરી જાય. હવે પ્લાસ્ટિક ગરમ થાય એ જ પાછું એને ખાવાનું, તો ભવિષ્યમાં બીજા પ્રશ્નો પણ સર્જાઈ શકે. એ જ રીતે બીજો કમ્પ્યુટરનો વેસ્ટ હોય છે, એવું પ્લાસ્ટિક કેટલું બધું હોય છે, તો થોડું એ દિશામાં પણ થોડી વાત કરો.
સાહેબ, આપણો સવારનો શરૂઆત કરીને પ્લાસ્ટિક બ્રશથી ચાલુ થાય તો સાવરણી સુધી છે પ્લાસ્ટિક આપણે.
હા, ખરું. બરાબર છે.
પછી બાળકોના લંચ બોક્સ છે, એમની અંદર ગરમ નાસ્તો મૂકવામાં આવે અને અમુક જે તત્વો એમાંથી રિલીઝ થાય ને એ કેન્સર નોતરે છે. આપણે જોઈએ છીએ કે ભાઈ ચાના કપમાં આપણે ચા પીએ છીએ તો કેન્સર નોતરે છે અને એ એટલું બધું નાલામાં ફસાઈ જાય તો એ બ્લોક થઈ જાય તો પાણીની એટલી સમસ્યા ચોમાસાની અંદર આપણે સર્જાય છે.
હા. હા,
એટલે ઘણા બધા આપણે એક સમસ્યા છે જે એની ઉપર આપણે ધ્યાન નથી દેતા, પણ એ અતિ ગંભીર હોય છે સર.
બરાબર છે. બરાબર.
એટલે પ્લાસ્ટિક પેનથી માંડીને એજ્યુકેશન સિસ્ટમમાં છે બધું વપરાતું છે, પેડથી માંડીને આપણે એ બધું વાપરતા હોઈએ છીએ.
હા, બરાબર છે.
તો એ ખાસ તો ત્યાંથી એની શરૂઆત થવી જોઈએ સાહેબ.
બરાબર છે.
અમારે સાહેબ 2 વર્ષ પહેલાં એક સર્ક્યુલર આવેલો કે પ્લાસ્ટિક મુક્તિ માટે સેન્ટ્રલ ગવર્મેન્ટ ઓફિસની અંદર.
હમ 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 હમ
તો એની અંદર અત્યારે અમે કાચની બોટલ વાપરતા થઈ ગયા કે ભાઈ દૂધની બોટલ કાચની હોય તો એ પાણી ભરીને ટેબલ ઉપર રાખો ને પીઓ, એનો યુઝ કરો.
હમ હમ
અને બીજી પણ કાચની બોટલ આપણે મળે છે વેચાતી, તો એનો ઉપયોગ કરો.
હમ બરાબર છે.
પછી કાચની બોટલમાં તમે દૂધ લ્યો અને પ્લાસ્ટિક ઓછું કરો, તો ઘણો બધો આપણે વિકલ્પ છે ટૂંકમાં.
હમ બરાબર છે. જી જી. અચ્છા, કોઈ પણ જગ્યાએ મેળાવડો હોય છે, પછી ધાર્મિક હોય, સામાજિક હોય અથવા તો કોઈ મનોરંજન, ત્યાં જ્યારે એ ફંક્શન પૂરું થાય તો 25-50 હજાર માણસો કે લાખ માણસો ભેગા થાય. જેમ કે હમણાં લોકમેળાઓ આવશે શ્રાવણ મહિનામાં, 5 દિવસનો મેળો રાજકોટનો તમે ખાલી વિચાર કરો, પછી જ્યારે પૂરું થશે, મેળો પૂરો થશે ત્યારે ભયંકર પ્લાસ્ટિકની બોટલો, પ્લાસ્ટિકના ઝબલા વગેરે જોવા મળશે.
બિલકુલ સર,
એ જ રીતે આપણે શિવરાત્રિનો મેળો હોય છે જુનાગઢમાં, પરિક્રમા હોય છે, પછી તમારા જેવા પર્યાવરણ પ્રેમીઓ ત્યાં જઈને સફાઈ કરતા હોય છે. પણ આ કેટલું વાજબી છે? લોકો કચરો કરે ને પછી તમે પર્યાવરણ પ્રેમીઓ સફાઈ કરો, લોકોએ જ સમજવાની જરૂર છે.
સફાઈ
ને આ પ્રકારના મેળાવડાઓમાં પ્લાસ્ટિકની પ્રતિબંધ હોવો જોઈએ?
બિલકુલ હોવો જોઈએ સર.
હમ
આના માટે ખાસ એક કાનૂન બનવું જોઈએ, હું તો એમ માનું છું કે જ્યાં પ્લાસ્ટિક પકડાય એને કોઈ એવી સજા પણ હોવી જોઈએ અથવા પેનલ્ટી, અને થોડુંક તંત્ર જો કડક બને તો ખૂબ સારું સાહેબ એના માટે છે.
જી. હમ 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 બરાબર.
મેળો છે તો એ આપણે રેસકોર્સ રિંગ રોડ ઉપર જોઈએ છે, એ પૂરો થઈ જાય એટલે એમ માનો ને કે પ્લાસ્ટિક બોટલોના આ તે એ અમે તો અમે બિલકુલ બાજુમાં જ છે એટલે અમે જોતા હોય છે, ત્રાહિમામ પોકારી જઈએ આખું.
હા, બરાબર. હમ હમ હમ
અને પ્લસ એ ટ્રેક્ટર લઈને જતા હોય ને જો વાહે કોઈ ટુ વ્હીલરવાળા જો જતા હોય આપણે, તો એ પ્લાસ્ટિકની કોથળી સીધી જ મોઢા ઉપર આપણે એ ચીપકી જાય હવાના હિસાબે.
હમ હમ બરાબર છે.
તો કારણ કે ખુલ્લામાં જ એ લોકો લઈ જતા હોય છે ને એવું બને.
હમ હમ હમ
પ્લસ મેળો અને આ ગિરનારની પરિક્રમા વખતે એટલું પ્લાસ્ટિક ત્યાં ડમ્પિંગ થાય, એટલે એ ટોટલી ઓજત નદી અને ઓજત નદીથી સીધે સીધું ભાદર નદી મળી અને સીધું દરિયામાં સીધું ડમ્પિંગ થાય નવીના બારે.
હમ
તો સાહેબ, ત્યાંના વૃક્ષોને જે બાવળને એની અંદર જોવો ને તો નહીંતર પ્લાસ્ટિક જ ચોટેલું જોવા મળે.
બરાબર છે.
પહેલાં આપણે કુદરતી સૌંદર્યથી ભરપૂર હતા આ બધા નદી નાળા, કે ત્યાં આગળ એકદમ સ્વચ્છ નદી હતી.
હા, ખરું,
આજે બોટલોથી માંડી અને ટોટલી વસ્તુ ત્યાં આગળ ડમ્પિંગ થઈ છે દરિયાની અંદર.
બરાબર છે. જી, અચ્છા નવનીતભાઈ, હમણાં જ આપણે જે વાત કરતા હતા પેનથી માંડીને આપણે, તો હું એક અત્યારે ખાસ બતાવીશ કે અમે Karuna Foundation એક પ્રયોગ કર્યો છે.
બિલકુલ. અચ્છા, વાહ વાહ વાહ.
આ પેન છે, આ પેન છે એ કાગળની પેન છે, EcoFriendly છે, આ ચાલે છે, આનાથી લખી શકાય છે, પેન જેવી જ પેન છે, પણ આમાં પ્લાસ્ટિક નથી ક્યાંય, આમાં આ કાગળ છે.
હા, કાગળની EcoFriendly, બિલકુલ લખી શકે. હા, પ્લાસ્ટિક નથી, પ્લાસ્ટિક.
અને બીજું, આ પેન જ્યારે પૂરી થઈ જાય ત્યારે પાછળ એની પાછળ એક સીડ્સ છે, આ એટલે એને વાવી દેવાની છે, એટલે એમાં મેથી વગેરેના બિયારણ છે.
સીડ. અચ્છા, હા હા, વાવી દેવાની. બિયારણ છે.
તો આવી પેન પણ દરેક સંસ્થા, દરેક વેપારી પોતાનો પ્રચાર પણ થાય.
હા હા,
અહીંયા અમે અમારું Karuna Foundation નું નામ પણ લખેલું છે.
નામ લખેલું છે, બરાબર.
તમે કોઈને ભેટ પણ આપી શકો છો અને તમે ઘરમાં પણ યુઝ કરી શકો.
આપી શકે, આપી શકે.
એટલે તમે પ્લાસ્ટિકથી જેટલા મુક્ત રહી શકો એટલા આ પ્રયોગ અમે Karuna Foundation જે રીતે કર્યા છે એ દરેક સંસ્થા અને વ્યક્તિગત રીતે પણ કરી શકાય છે.
વાહ ભાઈ, સરસ સરસ સરસ. વ્યક્તિગત રીતે કરી શકે, કરી શકે.
નવનીતભાઈ, આજે આપણી પરિસ્થિતિ એવી છે કે તમે કોઈ પણ વેફર લ્યો છો કે નાસ્તો લ્યો છો કે કાંઈ પણ લ્યો છો, એ પ્લાસ્ટિકમાં પેક આવે છે.
હા, ફેંક આવે છે ત્યાં
એનું સોલ્યુશન શું? કારણ કે એનાથી બહુ આજે શાળા કોલેજોમાં વિદ્યાર્થીઓ તૈયાર પડીકા ખાય છે તો એ બધું ખાઈને ત્યાં ફેંકી દે, તો એ જે કચરો છે આનું સોલ્યુશન શું?
ફેંકી દે સર.
અને વાત એવી જ આવે છે કે ભાઈ પ્લાસ્ટિકમાં જ પેક કરવો પડે નાસ્તો, તો હવે આનું કંઈ સોલ્યુશન ખરું?
બિલકુલ સર, આપણે જ આપણું બર્તન લઈને કાંઈ પણ લેવા જઈએ, પહેલાં આપણે જાતા જ બચપનમાં જોયેલું કે કંઈ પણ આપણે લેવા જવું કરિયાણાની દુકાને તો આપણે આપણી કીટલી લઈને જ કંઈ પણ એમાં લઈ આવતા, છાશ દૂધ કે ગમે તે લેવું હોય કીટલી લઈને જ આપણે સાથે જતા.
જી, હા હા હા, બરાબર છે. જી. હમ
તો આપણે એવું એક લંચ બોક્સ છે કે જે કાંઈ આપણે લઈ જવાનું હોય એ લઈ જાઓ અને એને યોગ્ય રીતે તમે એનો ઉપયોગ કરો તમે અને એની સાથે રાખો તમે, તો પ્લાસ્ટિકનું એક માત્રા ઘટે, બીજા નંબર પર્યાવરણને એટલું નુકસાન ન થાય અને એ આપણે એપ્લાય કરી શકીએ સર.
હમ હમ બરાબર. હમ હમ બરાબર છે. નવનીતભાઈ, તમે લોકોએ ભૂતકાળમાં પણ ઘણા બધા પ્લાસ્ટિક સફાઈ અભિયાનો કરેલા છે, પર્યાવરણના કામ કરેલા છે. તો પ્લાસ્ટિક થેલી વિતરણ અને એના સિવાય ટૂંકમાં લોકોને પ્લાસ્ટિકથી મુક્ત કરાવવા તમે લોકોએ કઈ કઈ પ્રવૃત્તિ અથવા રાજકોટમાં બીજી સંસ્થાઓએ પણ જે કરી છે, તમને જે યાદ હોય એનો થોડોક ઉલ્લેખ કરી દો, એટલે લોકોને ખબર પડે કે સંસ્થાઓ આટલું કામ કરે છે તો હવે આપણી જવાબદારી છે કે આપણે પ્લાસ્ટિકથી દૂર રહીએ.
સર, સંસ્થા એટલે જો હું તમને કહું ને કે અમે પ્લાસ્ટિકના બુકે ટોટલી બંધ કરી દીધા, કે બુકે ટોટલી, કારણ કે બુકેની અંદર જે વેપર આવતું હોય એ પ્લાસ્ટિકમાં આવતું હોય, અંદર ફૂલો હોય.
અચ્છા, બુકે. ઓકે. હા હા હા. ઓકે.
એની જગ્યાએ અમે માટી અથવા સિરામિકના પોટમાં કમ્પ્લીટ છોડ વાવી અને કોઈ પણને સન્માનિત કરી અથવા રિટાયરમેન્ટ વખતે અમે એને પ્રેઝન્ટ એને આપીએ છીએ, ભેટ આપીએ છીએ.
હા હા. હમ હમ હમ
પ્લસ કુંડા છે, તો કુંડા અમે ટોટલી પ્લાસ્ટિક મુક્ત, કુંડું એક પણ અમારું પ્લાસ્ટિક નથી.
બરાબર.
અમે નવા બિલ્ડિંગની અંદર કુંડા કર્યા છે, એની અંદર અમે બધા જ આખા માટીના જ કુંડા વાપરેલા છે, કારણ કે એક સર્ક્યુલર મુજબ જે એપ્લાય આપણે ઓફિસથી કરવાનું છે કે આપણી સંસ્થાથી કરવાનું છે, તો એ મુજબ આપણે હાલીએ કે પાણી પીવાના ગ્લાસ છે કે એ બધું પ્લાસ્ટિક ટોટલી દૂર કરો, કારણ કે મિનરલ વોટરના જેટલા જગ આવે છે બધા પ્લાસ્ટિકના આવે છે.
બરાબર. હમ બરાબર. હમ હા, બરાબર છે.
એટલે શરૂઆત સાહેબ પ્લાસ્ટિકથી જ આપણે સવાર થાય છે.
હમ
તો એની ઉપર થોડું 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 આપણે જો ધ્યાન આપવામાં આવે ને આપણી સંસ્થા કે આપણા શાળા કોલેજથી જો શરૂઆત કરવામાં આવે ને તો ઘણો ફાયદો થાય સર.
હમ બરાબર છે. નવનીતભાઈ, ખાસ તો જે ચાના કપ હોય છે, હવે તો ધીમે ધીમે એ કાગળવાળા જે એક કોટિંગવાળા આવતા હોય છે એ હવે તો ધીમે ધીમે દેખાય છે, પણ મોટે ભાગે જે કેટરિંગની જ્યાં વાત આવે, મોટો લગ્ન સમારંભ હોય, મોટો જમણવાર હોય, ત્યાં પાણીના ગ્લાસ એ પ્લાસ્ટિકના, છાશના ગ્લાસ પ્લાસ્ટિકના, ક્યાંક જ તમને કાગળવાળા ગ્લાસ જોવામાં આવે છે.
બિલકુલ, બિલકુલ જોવામાં
અને સ્ટીલના ગ્લાસને એ તો બધું નીકળી ગયું છે હવે ધાતુના, તો ત્યાંથી દૂર કરવા, કારણ કે 1000 માણસ જમી લે તો 2000 પ્લાસ્ટિકના ગ્લાસ ત્યાં ફેંકાઈ ગયેલા પડ્યા હોય છે, આખા બીન મોટી ડસ્ટબિન ભરેલી હોય છે.
પ્લાસ્ટિક.
આનું સોલ્યુશન શું? હવે કાગળના ગ્લાસમાં આપણે છાશ અને પાણી પીવાની આવશ્યકતા ઊભી થઈ છે?
સાહેબ, આપણે જો જે શરૂઆત કરીએ ને સાહેબ, તો ગમે તહેવાર આપણે કે લગ્ન પ્રસંગ છે કોઈ પણ, તો એના માટે જે આપણા રેગ્યુલર જે ગ્લાસ આવતા એનો ઉપયોગ કરીએ તો ઘણો કંટ્રોલ આવે.
હમ બરાબર. હમ બરાબર.
સાહેબ, આપણે જોયું હશે કે કોઈ જુલુસ નીકળે કે રોડ ઉપર તો આપણે છાશ પીવડાવીએ, શરબત પીવડાવીએ, શોભાયાત્રા હોય, પછી કોઈ આ જંકશન પ્લોટ કે આજુબાજુમાં ત્યાં આગળ કોઈ પ્લોટ કરીને એ લોકો પીવડાવતા હોય, સાહેબ એ પ્લાસ્ટિકના કપ રીતસરના ઉડતા હોય હવામાં, એટલું પ્લાસ્ટિક ત્યાં આગળ ભેગું થાય, તો એની ઉપર કંટ્રોલ લઈ આવવો ખાસ જરૂરી છે સાહેબ.
હા, શોભાયાત્રા હોય. હા. હમ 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 બરાબર છે.
કારણ કે આપણે તો એક પુણ્યમાં એ છાશ પીવડાવીએ કે શરબત પીવડાવીએ એ સારી વાત છે, પણ જે પાછળ જે ગંદકી અને એ જે થાય છે ને સાહેબ પ્લાસ્ટિકનો કચરો, એ ખૂબ જ ત્રાહિમામ કહેવાય આપણે ટૂંકમાં.
હા, એ સારી વાત છે. હમ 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 બરાબર. અચ્છા, એટલે કાગળના ગ્લાસનો ઉપયોગ કરી છે, કાગળ જેવું જે એક જાડું આવતું હોય છે.
બિલકુલ સર, હા, જે ડિસ્પોઝલ છે એ ગમે તમે ઉપયોગ કરી શકે. દાખલા તરીકે સાહેબ, અમે જ અટલબેન શર્મા અમારે આકાશવાણીની અંદર છે, તો અમે ખેડૂત સંમેલન કર્યું બાલા સાહેબને અમે લોકો, તો અમે પતરવેડા લઈ ગયા કે ભાઈ આનાથી ચાલુ કરાવો લોકોને જમવાનું, કે એને ફાવે કે વાટકાની અંદર દાળ કેમ પીવી, કે તો એ અમે આપણે બજારમાંથી લઈ અને અમે ત્યાં પહોંચાડ્યું અને અમે એની અંદર શરૂઆત કરી કે ડિસ્પોઝલ પણ થઈ જાય અને લોકોને નવામાં આ રીતના ખાતા પેલા એને આવડે.
જી. હમ હમ બરાબર. હા હા. હમ બરાબર છે.
અને બચપનની અંદર સાહેબ અમે જ્યારે કોઈ પણ ગામની અંદર પ્રસંગ હોય ને ત્યારે થાળી વાટકો ખખડાવતા ખખડાવતા અમે શેરી ને ગલીઓની અંદર અમે જમવા માટે જતા.
અને <laughs> જતા. જી જી, બટુક ભોજન, બાળ ભોજન જ્યારે હોય એમાં હોય છે.
બટુક ભોજન છે બાળકોનું એની અંદર.
અને ભૂતકાળમાં આપણે તે ગામડામાં પેલી પતરવેલિયાની જે પરંપરા હતી, તમે જે કહો છો, ખાખરાના પાનની થાળી અને એના વાટકા બનાવીને એમાં દાળ લેવાની, એમાં શાક લેવાનું, એટલે એ સરસ એક પરંપરા હતી.
હા, પરંપરા હતી, બિલકુલ સર. ખાખરાની થાળી, બિલકુલ સર, દાળ લેવા
એટલે પર્યાવરણ સાથે જોડાયેલા આપણે રહેતા હતા.
જોડાયેલા જોડાયેલા સર,
હવે એનાથી દૂર થઈ ગયા અને પ્લાસ્ટિકના શરણે વયા ગયા.
દૂર થઈ ગયા, દૂર.
અચ્છા, હવે આ બધી જ પરિસ્થિતિનો રસ્તો સરકાર કરી શકશે, સંસ્થાઓ કરી શકશે, લોકો પોતે કરી શકશે, કોણે આ કરવું પડશે?
સર, ઘરથી શરૂઆત કરીએ, લોકોથી શરૂઆત કરીએ. સરકાર તો બધે પહોંચી વળવાની નથી સર.
હમ હમ
આજે સરકાર ઉપર જો બધું જ છોડી દેશું તો પોસિબલ નથી કે બધું થઈ શકે.
હમ બરાબર.
પણ આપણે આપણા ઘરથી, આપણી સંસ્થાથી જો શરૂઆત થાય તો ખૂબ જ સારું છે.
હમ બરાબર. જી
એના માટે આપણે રિઝલ્ટ મળે.
જી. અચ્છા, તમે નવનીતભાઈ થોડુંક વચ્ચે પૂછી લઉં, કિચન ગાર્ડનના પણ બહુ નિષ્ણાત છો, તો અત્યારે તો રાજકોટ અને આખા સૌરાષ્ટ્ર ગુજરાતમાં કિચન ગાર્ડન ધીમે ધીમે વિકસતા જાય છે.
હા,
લોકોએ વધુમાં વધુ એ બાજુ વળવાની જરૂર છે અને એના ફાયદા શું છે?
બિલકુલ સાહેબ. લાસ્ટ હું તમને કહું કે વલ્લભભાઈ કથિરિયા સાહેબ આપણા, એમને ખેડૂત મેળોનું આખું આયોજન કર્યું અને થવું જ જોઈએ, વર્ષમાં 3-4 વખત થવું જોઈએ.
હમ જી. હા. હમ
હું તો સાહેબને વિનંતી કરું કે સાહેબ, અમે ખડે પગે છે, તમે આયોજન કરો.
બરાબર.
સાહેબ, એ 2000 ઇન્ક્વાયરી આવી ને એમાં અમે 5-5 જગ્યાએ અમે કિચન ગાર્ડન સ્ટાર્ટિંગ કર્યા.
વાહ વાહ.
એક 5-5 ઘરની અંદર ચાલુ હતા અને હજી અમારું કાર્ય ચાલુ જ છે સતત.
હમ હમ બરાબર.
અને એટલું બધું લોકોમાં અવેરનેસ આવ્યું કે અમે આજે ફ્રી નથી રહેતા, શનિ રવિ કન્ટિન્યુ ચાલુ છે.
હમ હમ બરાબર.
એક બાજુ પ્લાન્ટેશન પણ ચાલુ હોય છે અને કિચન ગાર્ડનનું પણ ચાલુ હોય છે.
હમ બરાબર.
એટલે ખૂબ જ લોકોમાં અવેરનેસ કિચન ગાર્ડન તરફ વળ્યા છે લોકો અને ખૂબ લોકોને એમાં રિઝલ્ટ પણ મળ્યું છે.
હમ
મેળા પછી અમે સાહેબ એક ઘરે ગયા, આજે એની રીંગણી મોટી મોટી અત્યારે આવી ગયું ને એને એ લોકોએ ફસલ લઈ લીધું એની અંદર.
હમ બરાબર.
અને હજી હાલની તકે છોડ છે. હજી પરમ દિવસે હું વિઝિટમાં ગયો એમનું અને વિડીયો લીધો મેં એમનો આખો, કે લોકોને હું શેર કરું કે જો આ રિઝલ્ટ છે અને આ તમે કરો, તમારા પરિવારને શુદ્ધ ખવડાવો.
હમ બરાબર. હમ હમ બરાબર. બરાબર. અચ્છા, લોકો એવું કહેતા હોય કે અમારી પાસે બહુ જગ્યા નથી, નાનકડું ફળિયું છે, બહુ જગ્યા નથી, તો પણ ત્યાં આ વસ્તુ શક્ય છે.
એટલે બિલકુલ સર,
અને બીજું, કયું કયું શાક ઘરમાં ઉગાડી શકાય?
હા સર, બિલકુલ. એમાં આપણે લઈ શકીએ કે ઊભા ડ્રમ છે એ રાખી અને આપણે એની અંદર વાવી શકીએ, કે કોઈ તૂટેલી નાન, તળવાળી નાન હોય એને આપણે બહાર કાઢી નાખતા હોય, ફેંકી દેતા હોય તો એની અંદર આપણે ઉગાડી શકીએ આરામથી.
બરાબર. હમ બરાબર.
પછી આડું એને કાપી અને એની અંદર ધાણા ભાજી કે કોથમીર કે એ આપણે લઈ શકીએ સર. અને આજકાલ તો હવે એવું હોય કે ભાઈ સમસ્યા છે કે નીચે વાળચોળ નથી થતી, તો એને સ્પેશિયલ અમે સ્ટેન્ડ બનાવ્યા છે, તો એ સ્ટેન્ડની અંદર અમે ઇન્સ્ટોલ કરી આપીએ છીએ.
હમ બરાબર. હમ અચ્છા. હમ હમ.
બરાબર છે.
એટલે નીચે સાવરણો ફરે અને કોઈ ભેજની કે કોઈ પણ જાતની સમસ્યા ન રહે.
બરાબર છે.
કારણ કે એ આની પહેલાંના અમને એક આવા બધા પ્રશ્નો આવતા હતા, તો અમે ઘણો બધો એમાં કિચન ગાર્ડનની અંદર અમે ફેરફાર કર્યું.
બરાબર.
અને ખાસ તો સર અમારા સિનિયર છે મીનાબેન વેકરિયા, જ્યારે રાજકોટની અંદર કોઈ નહોતા કરતા ત્યારે ફૂલછાપમાં અમે સ્ટાર્ટિંગ કર્યું. મીનાબેન વેકરિયા અને હું, બાલા સાહેબ, નકુમ સાહેબ, અમે ઘણા બધા એમાં પ્રયત્નો કર્યા ત્યાં ફૂલછાપની અંદર.
બરાબર.
અને ધીમે ધીમે મારી અગાસી પછી એક સેટઅપ કરીને બાલા સાહેબનું કે ભાઈ તમે આમાં તમે આગળ વધો અને કંઈક કરો.
બરાબર. બરાબર છે.
તો નવા નવા જે ઝુમખડા છે, રાડા રૂડી છે, જે ટૂંકમાં રેર સબ્જી છે એ અગાસી ઉપર કેમ લેવાને એની ઉપર 3 વર્ષ સુધી પ્રયોગ કરી અને આજે હવે ઘરે ઘરે થાય છે સાહેબ.
વાહ, ખૂબ સરસ. હજી નવનીતભાઈ ઘણું કામ કરવાનું એમાં બાકી છે અને દરેક વ્યક્તિ પોતાનું શાકભાજી પોતે ઉગાડી લઈએ એ દિવસો આવે ત્યારે આપણે એમ લાગે કે તમે જે પ્રયાસ કરો છો એ ખરેખર સફળ થઈ ગયા છે.
ઘણું કામ કરે. બિલકુલ સાહેબ. હા, સફળ થાય.
ઠીક છે, એ આવતા દિવસોમાં લોકો ચોક્કસપણે સમજશે અને આ જે જંતુનાશક દવા અને ખાતરવાળા શાકભાજી ખાય છે એને બદલે ઓર્ગેનિક શાકભાજી પોતાની ઘેરે જ ઉગાડી લેશે.
હા,
મૂળભૂત રીતે તો આપણે વાત કરતા હતા નવનીતભાઈ પ્લાસ્ટિકની.
હા,
સરસ વાતો કરી તમે આજે અમારા સ્ટુડિયોમાં આવ્યા અને પ્લાસ્ટિકની આપણે બાય બાય કરી અને એની જગ્યાએ કાપડ અને શણ વગેરે જે થેલી છે એનો ઉપયોગ કરી અમારા દર્શકોને એક સરસ સંદેશો આપી દો.
કાપડની થેલી. જો આ દુનિયા આપણી જ છે એમ ગણીને ચાલીએ કે ક્યાંય કાચની બોટલ કે પ્લાસ્ટિક પડ્યું છે તો ત્યાં એની ઉપર જાય, જ્યાં ત્યાં આપણે પાનની પિચકારી થૂંક મારીએ, બાળકો ચાલતા હોય, સાધુ સંતો ઉઘાડે પગે ચાલતા હોય, આપણે જૈન સાધુ જે ચાલતા હોય, તો હું ખૂબ એનાથી હું નારાજ થઉં કે સર ગમે ત્યાં પાનની પિચકારી મારવી તો એ ખૂબ મોટું પાપ છે.
જી. હમ. હમ. હા. હમ.
જ્યાં ત્યાં પ્લાસ્ટિક ફેંકવું, એની ઉપર જે ગાયો છે પ્લાસ્ટિક ખાય છે, તો એ અતિશય આપણા માટે એક ખૂબ સારી વાત ન કહેવાય.
હા. હમ.
તો લોકોને મારી એટલી જ વિનંતી છે કે કાપડની થેલી સાથે રાખો અને ગમે ત્યારે મારી ડેકી જે તમે ચેક કરશો ગાડીની અંદર એટલે તમને કાપડની થેલી મળશે.
બરાબર છે. <laughs> વાહ.
ખૂબ પ્રયત્ન કરે છે કાંતિ બાપા છે, દિનેશભાઈ, બાલા સાહેબ, ખૂબ બધા લોકો પ્રકૃતિ પ્રેમી જેટલા બધા છે, ઉર્વેશ પટેલ સાહેબ, તો ખૂબ મહેનત કરે છે.
હમ. હમ.
અમે 365 દિવસ અમે મહેનત કરશું અને Karuna Foundation જે પેન બનાવી એ પણ હું મારી ઓફિસની અંદર અપ્લાય કરીશ અને ઓફિસની અંદર પણ થોડોક સુધાર માટે હું પ્રયત્ન કરીશ.
હમ. જી. જી. વાહ. તો નવનીતભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. અને દર્શકોને ફરી બતાવી દઉં કે આ કાગળની પેન છે, પ્લાસ્ટિકની નથી. આની પાછળ સીડ્સ છે એટલે બિયારણ છે. તો આ પેન પૂરી થઈ જાય, આ પેન ચાલે છે. આ જ્યારે પૂરી થઈ જાય ત્યારે તમે વાવી શકશો અને એમાં જે બિયારણ છે એ ઉગી નીકળશે. એટલે ટોટલી EcoFriendly પેન અમે કરુણાએ બનાવી છે. તમે પણ આવી પેન બનાવી શકો અને પ્લાસ્ટિકથી શક્ય એટલે આપણે દૂર રહીએ. દર્શક મિત્રો, આજે 3 જુલાઈ એટલે કે PlasticBagFree Day છે અને એ નિમિત્તે આપણે નવનીતભાઈ અગ્રાવત પાસેથી સરસ પ્લાસ્ટિક ઉપયોગ કેમ ઘટાડવો એની ટિપ્સ સાંભળી અને કિચન ગાર્ડનના પણ એ નિષ્ણાત છે, થોડું એ વિશે પણ એમણે વાત કરી.
આપણે પણ ચોક્કસ આજથી એવું નક્કી કરીએ કે પ્લાસ્ટિકથી શક્ય એટલા દૂર રહેશું. 100% ન રહી શકીએ પણ શક્ય એટલો પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડીએ તો મને લાગે છે કે ધીમે ધીમે એ દિશામાં આપણે પહેલાં જે પરિસ્થિતિ એ પરિસ્થિતિનું નિર્માણ કરી શકશું. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
Thank you.